નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હમણે મોટા અને અગત્યના સમાચાર સામે મળી રહ્યા છે. વાંકાનેર જામસર નજીકથી અજાણ્યા પુરુષની લાશ મળવાના બનાવમાં હત્યાનો બે શખ્સો સામે ગુનો નોંધાયો. તારીખ 1 વાંકાનેર તાલુકાના જામસર ગામ પાસે ખેતર નજીકથી થોડા દિવસો પહેલા અજાણ્યા 35થી 40 વર્ષના યુવાનની લાશ મળી આવી હતી અને તેના શરીર ઉપર ઈજાના નિશાન જોવા મળી રહ્યા હતા, જેથી કરીને મૃતદેહ ફોરેન્સિક પીએમ માટે રાજકોટ લઈ જવામાં આવી હતી. અને ત્યારબાદ હાલમાં આ બનાવમાં બે શખ્સોની સામે હત્યાની વાંકાનેર તાલુકામાં પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાયેલ છે. અને મહિલાઓની સામે ન સમજાય તેની મૃતક ભાષા બોલતો હતો અને જવાનું કહેવા છતાં જતો ન હતો, જેથી તેને લાકડી અને દોરડા વડે મારતા મારતા તે અજાણ્યા યુવાનનું મોત નીપજ્યું હતું. વાંકાનેર તાલુકાના ગામે રહેતા અને ખેતીકામ કરતા પથુભાઈ દેલવાણીઓ ગત તારીખ 24/6ના રોજ વાંકાનેર તાલુકા પોલીસને જાણ કરી હતી કે જામસર ગામ નજીક લખમણભાઈ રૂપાભાઈના મકાન પાસે ખેતરમાં અજાણ્યા 35થી 40 વર્ષના યુવાનની મૃતદેહ પડેલ છે, જેથી કરીને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતક યુવાનની બોડી ઉપર ઈજાના નિશાન જોવા મળ્યા હતા, જેથી તેના મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે રાજકોટ લઈ જવામાં આવેલ છે. આ બનાવવામાં હાલમાં જામસર ગામે રહેતા પથુભાઈ ભનુભાઈ દેલવાડિયા જોત કોળીની ફરિયાદ લઈને પોલીસ પ્રભુભાઈ લાલજીભાઈના દંતેસરિયા અને અશોકભાઈ નથુભાઈ દેલવાડિયા રહે બંને જામસરવાળાની સામે હત્યાનો ગુનો નોંધીને આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલ છે. વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશન જે ફરિયાદ નોંધાયેલ છે તેમાં જણાવ્યું છે કે જેની હત્યા કરવામાં આવેલ છે તે અજાણ્યા યુવાન ખેતર નજીક મહિલાઓ સામે જોઈ ન સમજાય તેવી ભાષા બોલતો હતો, જેથી તેને ત્યાંથી જ રહેવા માટે કહ્યું હતું તો પણ તે ગયો ન હતો, જેથી આરોપી પ્રભુભાઈ દંતેસરિયાને તેને લાકડીથી માર માર્યો હતો અને અશોકભાઈ દેલવાડિયાએ દોરડા વડે માર્યો હતો, જેથી તે અજાણ્યા યુવાનનું મોત નીપજ્યું છે. જેથી પોલીસે હત્યાના ગુનામાં આરોપીએ પકડવા માટે તજવીજ શરૂ કરી છે અને મૃતક યુવાનની ઓળખ મેળવવા માટે પણ ચક્રો ગતિમાન કરેલ છે. જય હિન્દ.